અને માનનીય પ્રધાનમંત્રીજી આ અવસર ઉપર અને આપણા બધા જ સ્પેસ રિસર્ચર્સ સાયન્ટિસ્ટ એન્જિનિયર્સ આ બધાને સન્માનિત કરવા માટે પણ અને ભારતની આ સ્પેસ યાત્રા એટલે સ્પેસ રિસર્ચ અને ઇનોવેશનની યાત્રાને મજબૂતી આપવા માટે થઈ અને ત્રેવીસ ઓગસ્ટને આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય જમા કરજો રાષ્ટ્રીય સ્પેસ દિવસ તરીકે ઘોષિત કર્યો અને આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે વિઝન છે કે આપણે યંગસ્ટર્સને ને વધુ આ દિશામાં પ્રેરિત કરી આ દિશામાં ચેનલાઇઝ કરી શકીએ અને આપણે સૌને ખબર છે કે આપણી નવોદયા જે સ્કૂલો છે એ સ્કૂલમાં જે બ્રાઇટેસ્ટ માઇન્ડ હોય છે જિલ્લાના એ ગ્રામીણ ક્ષેત્રના હોય શહેરના હોય એ એ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે સમગ્ર દેશમાં સાંસદો પોતપોતાના ક્ષેત્રની નવોદયા માં જઈ અને વિદ્યાર્થીઓ સાથે આજનો દિવસ સાયન્ટિસ્ટ ઉપસ્થિતિમાં આ દિશામાં યોગદાન દેનાર આગેવાનો કોઈ હોય એ ક્ષેત્રના એમની ઉપસ્થિતિમાં અને મુખ્ય

બધા બેરિયર્સ હટાવવાનું કામ કરે છે એ પ્રમાણે એમને એક ફ્યુચરિસ્ટિક પ્રદર્શની આ મોડલ્સના માધ્યમથી પણ આપણને અહીંયા એની પ્રતિતિ કરાવી અહીંયા આપણા સિનિયર સાયન્ટિસ્ટ ડૉક્ટર ભાયાણી સાહેબ પણ વિશેષ અહીંયા ઉપસ્થિત હતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે અને આપણા પ્રધાનમંત્રીજી જે છે કે ભારતમાં જે ક્ષમતા છે

એ પણ પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં ઉપયોગથી આપણે કરી એટલે આજના સમયે અનિવાર્ય છે ટેકનોલોજી અને પ્રગતિ બંને હેન્ડ ઇન હેન્ડ સાથે જાય છે તો જ્યારે વિકસિત ભારતની પરિકલ્પના લઈ અને આપણે આગળ વધતા હોય ત્યારે આ ક્ષેત્ર અનિવાર્ય છે ભારતની પ્રગતિ માટે અને દિશામાં આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રી ખૂબ જ બળ આપે છે અને આપણે સૌ પણ અને વિશેષ કરીને હવે આપણા બ્રાઇટ બ્રાઇટ માઇન્ડ જે ફ્યુચર આપણા દેશના બ્રાઇટ નાગરિકો છે એ યોગદાન આપે એ ઉદ્દેશ્યથી આજે આખો કાર્યક્રમ કરવામાં આવ્યો ખૂબ સરસ રીતે આ કેમ્પસમાં આ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હું આખા નવોદયાના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું એમનો આભાર એ આ તકે વ્યક્ત કરું છું અને વિદ્યાર્થીના ઉત્સાહને જોઈ અને સ્પેસ રિસર્ચ સ્પેસ પ્રગતિ સ્પેસ ટેકનોલોજીમાં આપણું એક ફ્યુચર ખૂબ જ બ્રાઇટ છે એની આપણે સૌએ આજે પ્રતિથી પણ કહી